નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત તેમજ અસંગઠિત શ્રમિક હિત રક્ષક મંચ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા કારખાનાઓમાં વટહુકમ કરી ફેક્ટરીમાં નવા કાયદાઓ મૂકવામાં આવ્યા છે, જેને પાછા ખેંચવા બાબતે ડાયમંડના કારખાનાઓમાં કામ કરતા કારીગરોના પ્રશ્નો વિશે રજૂઆત કરવામાં આવી. વધુમાં જણાવાયું કે ગુજરાત સરકારે જુલાઈ મહિનાની પહેલી તારીખે વટહુકમ બહાર પાડીને ફેક્ટરી એક્ટમાં કામદાર વિરોધી ફેરફાર જાહેર કર્યા હતા, જે મુજબ હવે કારખાના માલિકો પોતાના કામદારો પાસે વધુમાં વધુ નવ કલાકને બદલે બાર કલાક કામ લઈ શકે. કુલ સંખ્યા અંતરાલ વગર છ કલાક સુધી લંબાવી શકે. માલિક કામના કલાક લંબાવી શકાય એ માટે કામદારની સંમતિ મેળવવી પણ જરૂરી છે. સંમતિ મેળવવાનું માલિક માટે અઘરું કામ ન હોય, પરંતુ કામદાર નોકરીમાં દાખલ થાય તે તેની પાસેથી વગર પૂછ્યે સંમતિપત્રક પર સહી પણ લઈ લેવાશે.
નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. આજે સુરત કલેક્ટર ખાતે અસંગઠિત ક્ષેત્ર કામદાર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરતના કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવેદન દેવા આવેદનપત્ર દેવાનો જે મુખ્ય ઉદ્દેશ છે કે ગુજરાત સરકાર દ્વારા જે વટહુકમ બહાર પાડ્યો છે ફેક્ટરી એમેન્ડમેન્ટ બે હજાર પચીસ, જેની અંદર બે કરોડથી વધારે કામદારોના માનવ અધિકારનું હનન થાય છે. આઠ કલાકની જે પાળી હતી એને બાર કલાકનો સમય કરી દેવામાં આવ્યો છે. મહિલાઓને દી પછી એટલે કે રાત્રિના સમયે પણ રાજપાળીમાં કામ કરી શકે એ બાબતેનો એ વટહુકમની અંદર ઉલ્લેખ છે. ગુજરાતની અંદર લેબર કાયદાનું ચુસ્તપણે પાલન તો થતું નથી, તો આવા જે વટહુકમ બહાર પાડે છે એને તાત્કાલિક રદ કરવામાં આવે, કારણ કે બે કરોડ કામદારના માનવા અધિકારનું હનન થાય છે. ગુજરાત સરકાર દ્વારા જે ઉદ્યોગપતિઓને લાભ થાય અને ઉદ્યોગપતિઓની તિજોરી માલામાલથી ભરાઈ જાય એ બાબતેના વટહુકમને પાછો લેવામાં આવે, નહીતર આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાતમાં ટ્રેડ યુનિયનોને ભેગા કરી અને આ કાયદાકીય લડત લડવાના છીએ અને જમીની લડત પણ લડવાના છીએ. માટે ગુજરાત સરકારને અમે કહેવા માંગીએ છીએ કે બે કરોડ કામદારના માનવા અધિકારનું હનન થતા વટહુકમને જલ્દીમાં જલ્દી પાછો લેવામાં આવે, નહીતર આવનારા સમયની અંદર આ ટ્રેડ યુનિયનો દ્વારા કામદારોને સાથે રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.